તો હેલો ફ્રેન્ડ, કેમ છો? અત્યારે તમે મશીન જોઈ રહ્યા છો. ડાંગર જે છે એ ડાંગરનો જે ઘાસ હોય છે એના જે ઘાસડી બાંધવાની હોય છે, તો ઘાસડી બાંધવાનું કઈ રીતે ઘાસડી બંધાતી હોય છે તો એનું મશીન છે અત્યારે ખેતરમાં ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે ઘાસડી છે કઈ રીતે બંધાઈ રહી છે અને પૂળાનો જમાનો અત્યારે ગયો છે, અત્યારે ઘાસડીનો જમાનો આવી ગયો. તો ઓટોમેટિક જે ઘાસડી છે એ બંધાઈ રહી છે. જે ઘાસ છે એ પણ ખેતરમાંથી ઓટોમેટિક ઉપાડી લે છે અને ઓટોમેટિક ઘાસડી બંધાઈને પાછળ તૈયાર પડી જાય છે. તો એ મશીન અત્યારે લાગી રહ્યું છે અમારા ખેતરમાં. તો જોઈ શકો છો તમે કેવી રીતે અહીં ઘાસડી બંધાય છે અને પાછળ આવે છે. તો આ તમે જોઈ શકો છો ટ્રેક્ટર દ્વારા એને ચલાવવામાં આવે છે ઓટોમેટિક. પહેલાં કેવું હતું ફ્રેન્ડ કે ઘણા લોકો બધા ભેગા થઈને અથવા તો મજૂરો લઈને કામ કરાવવું પડતું હતું, પણ હવે એ જ કામ જે છે એ હવે મશીને લઈ લીધું છે. તો ભવિષ્યમાં આવી રીતે ઘણા બધા પ્રોબ્લેમ અને ઘણા બધા જોબ છે એ બધા અને આવી મજૂરી પણ હવે આવા મશીનો લઈ લીધા છે ફ્રેન્ડ. જ્યારે ડાંગરનું બધું જ કામ હવે આ મશીનો કરી લે છે. 4-5 લોકોનું કામ એકલું મશીન અડધા કલાકની અંદર પૂરું કરી નાખે છે. તમે જોઈ શકો છો અત્યારે કે ઘાસડી કાપવાનું મશીન છે એ કઈ રીતે કામ કરી રહ્યું છે અને કઈ રીતે બાંધી રહ્યું છે. તો ફટાફટ અડધા કલાક કલાકમાં આ બધું કામ સમેટી દેશે. તો આ મશીન પણ હવે અત્યારે ગામડાઓમાં પણ આવવા લાગ્યા છે અને કામ ચાલુ થઈ ગયા છે ફ્રેન્ડ. તો આ છે અમારા ખેતરમાં, તો અમે મંગાવ્યું હતું. તો આ રીતે જે ઘાસડી છે એ બંધાઈ અને પાછળ આવતી રહે છે. કેવી ઘાસડી છે તમે જોઈ શકો છો પાછળથી ફ્રેન્ડ, અને કેવી રીતે કામ કરી રહ્યું છે. તો ફ્રેન્ડ, આવો વ્લોગ અને વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે હવે ટૂંકા સમય વરસાદની સિઝન આવશે તો તમારે નેચરલી વીડિયો જોવાની મજા આવશે અને ખૂબ જ મજા આવશે. તમને જળ જમીન છે, જંગલ છે જોવા મળશે, કુદરતી વાતાવરણ જોવા મળશે. આવા જ કુદરતી વાતાવરણ તમે અત્યારે પણ જોઈ શકો છો આ કે કેવી રીતે મશીન કામ કરી રહ્યું છે અને કઈ રીતે બધું ઉપાડી લે છે અને સાફ કરી દેશે ખેતર આખું. કશું જ કરવું નહીં પડતું ફ્રેન્ડ, તમારે જેવું ઘાસ હશે એવું ને એવું જ ઘાસ એ ઉપાડીને ઘાસડી બાંધી દેતું હોય છે. અને આ ઘાસડી વેચવા માટે અથવા તો ઘરે પશુઓ માટે મૂકી દેવામાં આવતી હોય છે. આ રીતે ઘાસડી આ બંધાઈને તૈયાર થઈને નીચે પડી જતી હોય છે. તો કેવી રીતે ઘાસડી બધી બંધાઈને ફાઇનલ થઈ ગઈ જુઓ, તો તમે જોઈ શકો છો અત્યારે.